જય શ્રી કૃષ્ણ. Amidhara cooking માં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. ઉનાળાની સિઝનમાં ઠંડુ ખાવાની મરજી થાય ત્યારે આ કેસર કાજુ શ્રીખંડ બનાવવા જેવો છે. તો ચાલો આજે આપણે કેસર કાજુ શ્રીખંડ ઘરે કેવી રીતે બને તે જોઈશું. એના માટે મેં એક લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે, જેને હું ગરમ થવા મૂકીશ. તો એની પહેલાં હું બે કળશે એમાંથી દૂધ કાઢી લઈશ અને એને ગેસની ફ્લેમ ઉપર રાખી દીધેલું છે. ફ્લેમ ધીમી રાખી છે અને દૂધને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને ફેટવાળું દૂધ હોય એટલે નીચે બેસી ન જાય. અને આ બાજુ જે આપણે બે કળશી દૂધ કાઢેલું છે ને, એમાં હું બે ચમચી જેટલો કોર્નફ્લોર કે આરા લોટ જે તમારી પાસે હોય તે તમે એમાં ઉમેરી શકો છો. ફરાળમાં ખાવું હોય તો તમે આરા લોટ પણ યુઝ કરી શકો છો, નહીંતર કોર્નફ્લોર. અને આ બાજુ મેં બે ચમચી નાની ચમચી મોળું દહીં લીધેલું છે, એમાં એક ચમચી દૂધ નાખી અને ફેટી અને એક એક બાજુ રાખી દઈશ. હવે આપણું દૂધ છે ને એ ઉકળવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. પણ આમ સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને નીચે ચોંટે નહીં. અને આ બાજુ હું જે આપણે કોર્નફ્લોરવાળું દૂધ છે એ પણ એમાં ઉમેરી દઈશું અને સતત હલાવતા રહીશું. હવે કોર્નફ્લોરની કાચી સ્મેલ નીકળી જાય ને ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. તો એ પછી આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી અને થોડી વાર એને ઠંડુ થવા દઈશું. તો હવે નવસેકું થઈ ગયું છે. આપણી આંગળી અંદર નાખીએ તો આપણે ગરમ નથી લાગતું. તો એના માટે હવે મેં એક અલગ પેન લીધેલું છે, જેમાં પેલું દહીં હતું એ ઉમેરી બધી જગ્યાએ એમાં સ્પ્રેડ કરી દઈશું આ ડબ્બામાં. અને એમાં સ્પ્રેડ થઈ જાય પછી આ બધું દૂધ જે આપણે ગરમ કરીને ઠંડુ કરેલું છે તે એમાં એડ કરીશું. જેમાં દૂધ ગરમ કરીએ ને એમાં દૂધ જમાવવાનું નથી, અલગ વાસણમાં જ દૂધ જમાવવાનું છે. તો આ રીતે ચમચો એમાં હલાવી અને આપણે દૂધને ઢાંકી અને સાત આઠ કલાક માટે રહેવા દઈશું. ઉનાળો હોય તો ચાર પાંચ કલાકમાં જામી જાય છે, શિયાળામાં થોડી વધારે વાર લાગે.
તો આપણું હવે દહીં બની અને રેડી છે. તો હવે હું ચાર પાંચ કલાક માટે એને ફ્રીઝમાં રાખી દઈશ.
હવે ફ્રીઝમાંથી કાઢી અને તમે જુઓ તો એકદમ ઢેફા જેવું દહીં થઈ ગયું છે. તો હવે એનું આપણે બધું પાણી નિતારશું. તો એના માટે મેં નીચે જારી રાખી અને એક કપડું રાખી દીધેલું છે અને એમાં આપણે બધું જ પાણી છે એ દહીંનું નિતારી લેશું, એટલે એક સરસ મજાનો મસ્કો તૈયાર થઈ જશે. તો આ રીતે તમે જુઓ કે બધું પાણી આપણે નિતારી લઈશું. તો એના માટે દહીં જે મસ્કો છે એ ખાટો ન થઈ જાય એટલા માટે આવી રીતે એક પોટલી જેવું વાળી અને એને આપણે ઉપર વજન રાખી અને ફ્રીઝમાં ચાર પાંચ કલાક અથવા તો બધું પાણી નીતરી ન જાય ને ત્યાં સુધી આપણે એને ફ્રીઝમાં રાખી દઈશું.
તો હવે આની ઉપર હું એક વજનદાર વસ્તુ રાખી અને રાખી દઈશ, જેથી કરીને મસ્કામાંથી બધું જ પાણી નીતરી જાય. તો હવે એક લીટર દૂધમાંથી જો આપણે શ્રીખંડ બનાવતા હોય ને તો મસ્કો પાંચસો ગ્રામ જેટલો જ નીકળતો હોય છે. તો પાંચસો ગ્રામ દૂધની સામે આપણે અઢીસો ગ્રામ જેટલી ખાંડનો યુઝ કરીશું અને એમાં મેં ચાર પાંચ ઇલાયચી નાખી દીધી છે કે જે ખાંડની સાથે સરસ પીસાઈ જશે. તો એને પણ આપણે ચાળી અને એક બાજુ રાખી દઈશું. તો હવે ચાર પાંચ કલાક પછી આપણે મસ્કો જોઈએ તો સરસ મજાનો તૈયાર છે અને નીચે જે પાણી પણ નીતરી ગયું છે એનો યુઝ તમે કઢી બનાવવામાં કરી શકો છો. અને એક ચમચી દૂધમાં મેં અહીંયા સાત આઠ તાંતણા કેસરના પલાળેલા રાખી દીધેલા છે. તો હવે જે ચાળીને ખાંડ રાખી છે એલચી સાથે એને આપણે હવે મસ્કામાં એડ કરતા જશું અને સારી રીતે હલાવી અને મિક્સ કરી લેશું. જો મસ્કો ખાટો હોય ને તો ખાંડની વધારે જરૂર પડે છે, પણ આપણે જો ફ્રીજમાં રાખી દીધેલો હતો એટલા માટે એમાં ઝાઝી ખાંડની જરૂર નહીં પડે, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. તો હવે બીજી બાજુ આપણી ખાંડ બધી ભળી ગઈ છે અને આપણે કેસરવાળું દૂધ છે એ પણ આપણે એમાં એડ કરી અને સરસ હલાવી લઈશું. તો આ રીતે બધું કેસર એમાં મળી જાય ને પછી આ મસ્કાને પણ આપણે થોડી વાર માટે એટલે કે ચાર પાંચ કલાક માટે ફ્રીજમાં સેટ થવા માટે રાખી. તો હવે ચાર પાંચ કલાક પછી આપણો શ્રીખંડ છે ને એ સરસ મજાનો સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો આ રીતે સર્વિંગ બાઉલમાં કાઢી અને પછી આપણે એમાં થોડી બદામની કતરણ અને થોડી કાજુ આપણે એડ કરી દઈશું. ઇલાયચીની ફ્લેવર પણ આમાં સરસ લાગે છે, જે મેં ખાંડ સાથે જ પીસી અને નાખી દીધેલી હતી. તો આ રીતે મેં કાજુ અને બદામને મિક્સ કરી લીધેલા છે. તો હવે આપણો ઠંડો ઠંડો શ્રીખંડ છે એ ખાવા માટે રેડી છે. તો હવે એક આપણે બાઉલમાં કાઢી અને સર્વ કરીશું. ઉપરથી હું એને બદામની કતરણ અને કેસર સાથે સર્વ કરીશ. તો મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરી, શેર કરીને.